હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર તાલુકાના કોસમડી ગામના પશુપાલકે પોતાના ઘર પાસે બાંધેલા ભેંસના પાળિયાને દીપડોએ શિકાર બનાવી તેને ફાડી ખાધું હતું. જે ઘટના બાદ વન વિભાગ દ્વારા ગામની સીમમાં પાંજરા મૂકવામાં આવ્યા હતા. જે બાદ દીપડો પાંજરે પુરાતા વન વિભાગ દ્વારા તેને સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે.
અંકલેશ્વરના કોસમડી ગામના આવેલા ફાર્મ હાઉસમાંથી કદાવર દીપડો પાંજરે પુરાતા પશુપાલકો સહિત ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. અંકલેશ્વર પંથકમાં હાલ શેરડી કટિંગની સિઝન ચાલી રહી છે, ત્યારે દીપડા સહિતના વન્ય પ્રાણીઓ શિકારની શોધમાં ગ્રામ્ય વિસ્તારમાં આવી ઘરની બહાર બાંધેલ પશુઓનું મારણ કરતા હોય છે. તેવામાં થોડા દિવસ પહેલા કોસમડી ગામના પશુપાલકે પોતાના ઘર પાસે બાંધેલ ભેંસના બચ્ચાનો શિકાર બનાવીને તેને ફાડી ખાધું હતું. જે ઘટના બાદ વન વિભાગ દ્વારા ગામની સીમમાં પાંજરા મૂકવામાં આવ્યા હતા. તે દરમિયાન કોસમડી ગામના આવેલ ફાર્મ હાઉસ નજીક મૂકેલ પાંજરામાં મારણ કરવા આવેલ કદાવર દીપડો પાંજરે પુરાયો હતો. આ અંગેની જાણ ગ્રામજનોએ વન વિભાગને કરતા વન વિભાગની ટીમ દોડી આવી હતી અને પાંજરે દીપડો પાંજરે પુરાતા તેને નર્સરી ખાતે ખસેડી તેને સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે કદાવર દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો.